जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। ડોક્ટર બાબા સાહેબ આંબેડકર
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા યુવાનોને તેમના અમૂલ્ય યોગદાનથી માહિતગાર કરવાના ઉદ્દેશ્ય સાથે યુવા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના હોલ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે વક્તા તરીકે Gujarat પ્રદેશ ભાજપના સહપ્રવક્તા ભરત ડાંગર અને પૂર્વ મંત્રી શબ્દશરણ તડવી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને વક્તવ્ય આપ્યું હતું. સદર કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભરૂચ જિલ્લા યુવા ભાજપના પ્રમુખ ઋષભ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.